છોતેરમાં ગણતંત્ર દિવસની કરાઈ ઉજવણી પોલીસ પરેડ ગ્રાઉન્ડ ખાતે રાષ્ટ્રધ્વજ લહેરાવી કરાઈ ઉજવણી સુરત પોલીસ કમિશનર સહિતના ઉચ્ચ અધિકારીઓ હાજર છોતેરમાં ગણતંત્ર દિવસના રોજ પોલીસ કમિશનરનું મહત્વપૂર્ણ નિવેદન લોકોના જીવ બચાવવા પંદરમી ફેબ્રુઆરીથી હેલ્મેટ ફરજિયાત કરવામાં આવશે પોલીસ કમિશનર અનુપમસિંહ ગેહલોતે જણાવ્યું વર્ષ બે હજાર ચોવીસમાં બસો છન્નું લોકોના એક્સિડન્ટથી મોત થયા મોતને ભેટનારામાં ટુ વ્હીલર ચાલક વધુ છે લોકોને અપીલ છે કે પરિવાર ઘરે રાહ જોવે છે વાહન ચલાવતી વખતે હેલ્મેટ ફરજિયાત પહેરો પરિવારમાં આવી દુર્ઘટના ન થાય તે માટે પોલીસ કામગીરી પંદર ફેબ્રુઆરીથી હેલ્મેટ ફરજિયાત કરવામાં આવશે લોકોને હેલ્મેટ પહેરવા અપીલ છેતરવા ગણતંત્ર દિવસ રાષ્ટ્રીય પર્વ નિમિત્તે હું મારા સુરત શહેર પોલીસ પરિવાર તરફથી આપણા સુરત શહેરના નગરજનોને જોઈએ ખૂબ ખૂબ જોઈએ શુભેચ્છા આપું છું આજના દિવસ અમે લોકો જો એના માટે સેલિબ્રેટ કરીએ છીએ કે અમારા પૂર્વજો અમારા ક્રાંતિકારો જે બલિદાન આપેલા આપણા સ્વતંત્ર ભારત માટે એના પણ અમે યાદ કરીએ છીએ અને સાથોસાથ આજના દિવસ ઉપર જ્યારે સુરત શહેર છેલ્લા એક વર્ષમાં આપણે પ્રજાજનોના ખૂબ સલામતી માટે ખૂબ જ મહેનત કરી છે આપણા દેશ ખૂબ સરસ રીતે જો આગળ વિકાસના દોડમાં વધી રહ્યા છે ત્યારે સુરત આપણા ગુજરાત રાજ્યનો એ ખૂબ મોટો ફાળો છે અને આમાં જો સુરત શહેર ન જો ખૂબ એક મોટો ફાળો છે ગુજરાત રાજ્યના વિકાસમાં ત્યારે પોલીસ જવાબદારી બને છે કે આપણા સુરત શહેરમાં જો અમારા કામ ધંધા બિઝનેસ માટે લોકો આવે છે અમારો જો કામ ધંધા બિઝનેસ છે એની સલામતી સચવાય એના માટે જો સમગ્ર વર્ષ અમે લોકો જો સાયબર ક્રાઈમ ઉપર જોઈએ ડ્રગ્સ ઉપર જોઈએ ટ્રાફિક ઉપર જોઈએ કાયદાનો નો વ્યવસ્થા જાળવવા માટે ખૂબ સરસ કામગીરી અમારા લોકરક્ષક થી લઈને સિનિયર અધિકારી તો કરી છે એના માટે હું બધાના અભિનંદન પણ આપું છું સાથોસાથ કે આવનાર વર્ષોમાં પણ અમે લોકો ખૂબ સરસ રીતે જો આ અમારો જો દોષણો છે જે અમારા માટે ચેલેન્જેસ છે ચાહે સાયબર ક્રાઈમ નો હોય ચાહે ડ્રગ્સ નો હોય અથવા જો અમારા એવા તત્વો જો કાયદા ની વ્યવસ્થા ખોરવાતા ખોરવાના પ્રયત્નો કરે છે એના વિરુદ્ધ સખત કારવાહી અમે લોકો કરતા રહીશ રોડ ઉપર અમે લોકો જોયા કે ગયા બે હજાર ચોવીસમાં વર્ષમાં બસો છન્નું લોકો બસો છન્નું લોકોના ડેથ થયા રોડ ઉપર જોયા જો બહુ દુઃખદ બાબત છે એના મોસ્ટલી જો ટુ વ્હીલર વાળા હતા જો હેલ્મેટ નહીં પહેરેલા હતા જ્યારે અમે એના ઘરે જઈએ છીએ ત્યારે જોઈએ છીએ એના ઘરના બાળકોને દશા અને બીવી અને જો મા બાપનો ત્યારે અમે બધાને આગ્રહ કરીએ છીએ કે પંદર ફરવરીથી જ્યારે અમે હેલ્મેટના જો લાગુ કરવા જઈ રહ્યા છીએ તો લોકો આપ હેલ્મેટ પહેનો પોતાના માટે નહીં પરંતુ પોતાના પરિવારના માટે જોઈએ જેથી આપને સલામતી સચવાય અને ફરીથી આખા વર્ષ જે રીતે જોઈએ અમે લોકો જો બી કામગીરી કરી જો પ્રજા તક અમે લઈ ગયા અને પ્રજાના જો રજૂઆતોથી અમારી તક આવી એના માટે હું મીડિયાના મિત્રોનો ખૂબ ખૂબ આભાર માનું છું જેના થકી જો અમારા લોકતંત્ર ચોથા પાયા છે જેના થકી અમે લોકો ઘણા બધા ડાયલોગ પ્રજા સાથે કરી શકીએ છીએ અને ફરીથી જો આજે ક્ષેત્રમાં સ્વતંત્ર દિવસના ના નિમિત્તે તમામ લોકોને ખૂબ ખૂબ શુભેચ્છા આપું છું